વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ સાથે યુવા મિત્રો દ્વારા ગણપતિ દાદાના ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યા છે. જ્યારે અમુક જગ્યાએ તો બાળકોના બટુક ભોજન પણ કરાવવામાં આવી રહ્યા છે, તો અમુક ગણપતિ દાદાના પંડાલમાં લોકોની થીમ દ્વારા અલગ અલગ મેસેજો પણ આપી રહ્યા છે. જ્યારે માંજલપુરના રાજા અકોટાની અંદર પણ અલગ અલગ પંડાલમાં ગણપતિ બાપા થયા બિરાજમાન. નવાપરા, કાલુપુર, પાણીગેટ, દાંડિયા બજાર, મનીષા ચોકડી પાસેના ગણપતિ બાપાના પંડાલના ચાલો દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. કેમેરામેન યુનુસ શેખ સાથે અહેવાલ દીપિકા રાજ, બરોડા.
દર વર્ષે અમે ગણ- ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ મનીષા ચાર રસ્તા યુવક મંડળ. આ વર્ષે અમે રામ ભગવાનની મૂર્તિ લાવેલા છે, એ તમે જોઈ શકો છો પાછળ. એમાં હનુમાનજીની સેના બધી એમની જોડે છે. એટલે અમે છેલ્લા તેત્રીસ ચોત્રીસ વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. એટલે ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે વધુમાં વધુ દર્શન કરવા આવે એવી અમારી અપેક્ષા છે.
ધન્યવાદ. આપણે આવી ચૂક્યા છીએ અકોટાની અંદર. અ- અકોટા મિત્ર મંડળ દ્વારા જે ગણપતિનું આયોજન કરી રહ્યા છે જુનિયર સ્ટાર ગ્રુપ દ્વારા, તો જુનિયર સ્ટાર ગ્રુપના મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની જોડે વાત કરીશું. આપ કેટલા સમયથી આ ગણપતિ મહોત્સવનું આયોજન કરો છો અને બાપાને અહીંયા બિરાજમાન કરાવી રહ્યા છો?
આ નવમું વર્ષ. બે હજાર પંદરથી બે હજાર પંદરથી આપણે સ્થાપના કરી હતી અને આ નવમું વર્ષ છે આપણે.
આપ ભાવિ ભક્તોને આમંત્રણ આપો છો અહીંયા દર્શન કરવા.
બધા ભાઈ બધાને આમંત્રણ છે ગણેશાનું દર્શન કરવા.
ધન્યવાદ.